હંમેશા કર્મ એવા કરો કે ફળ ભોગવતી વખતે તક મળે, તકલીફ નહીં. જ્યારે તમારો સમય ખરાબ હોય છે ત્યારે લોકો તમારો હાથ નહીં, ભૂલો પકડતા હોય છે. જીવનમાં વારસો આપતા સંબંધો કરતા વિસામો આપતા સંબંધો વધુ મહત્વ ધરાવે છે. આંખોથી અંધ વ્યક્તિને કોઈ પણ વ્યક્તિ સમજાવી શકે છે, પણ બુદ્ધિથી અંધ વ્યક્તિને સમય જ સમજાવી શકે છે. જીવનની રેસમાં જે લોકો તમને દોડીને ના હરાવી શકે એ લોકો તમને તોડીને હરાવવાનો પ્રયાસ કરશે. જે પોતાના માટે જીવે છે એ ક્યારેય જવાબદારી માથે નથી લેતા, અને જે જવાબદારી માથે લે છે એ કદી પોતાના માટે નથી જીવતા. માવતરની લાઈફ નીકળી જાય છે દીકરાની લાઈફ બનાવવામાં, અને દીકરો સ્ટેટસ રાખે છે, my life is my wife. લાઈફમાં સુખી થવું હોય તો તમારી પોતાની જાત સિવાય કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. બીજાની શિખામણ કરતા પોતાની મથામણ વધારે પરિણામ આપે છે. જીવતા માણસને પછાડવામાં અને મરેલા માણસને ઉપાડવામાં લોકો ગજબની એકતા દેખાડે છે.